હા, તો ફાઇનલી મિત્રો, અત્યારમાં જો તાપણી થઈ રહી છે.
આજે Utttrayan છે તો બધા મિત્રોને હેપી Utttrayan, હેપી makarsankrant અને બધા ફૂલ મોજ કરો અને પતંગ ચડાવો અને બ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો. આવા નવા આવા vlog જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે નાઈ કરીને રેડી થઈ ગયા છીએ અને નાઈ કાકા પતંગ ચડાવી રહ્યા છે. હા, નાઈ કાકા, નાઈ કાકા પતંગ ચડાવી રહ્યા છે.
આપણે પાછા આવી ગયા હેઠે. હેઠે આવીને આપણે કીધું હવે હેઠે આવીને બધા પાદર બેઠા છે, ચડાવવાળા તો ચડાવવાના, તે જો બપોર છે તો એ પતંગ ચડે છે.
તો ફાઇનલી મિત્રો, સવારના 5 વાગી ગયા છે અને હું ચિરાગભાઈ અત્યારે પહોંચી ગયા પતંગ ચડાવવા. જો આસમાન તો અંધારું છે નહીં બતાય, પણ કોઈનો નથી. હવે અમે પતંગ ચડાવી.
હાર્દિકભાઈ, સવારના 5 વાગી રહ્યા છે ને આ બધો પતંગ ખેંચે છે, દેખાતો નથી.
હા, તો ફાઇનલી મિત્રો, અત્યારમાં જો તાપણી થઈ રહી છે. બધા બેસી ગયા છે તાપવા અને અહીંયા ચિરાગ તમે પતંગ ચડાવો, તમે કઈ કહેવા માંગશો? હા, જો મિત્રો, ચિરાગભાઈ અત્યારમાં પતંગ ચડાવી દીધો છે. પેલા તો અંધારું હતું, હવે અત્યારમાં બતાવી દો. આ જો હલવાડી દીધો હોર હોર પતંગ.
આજે Utttrayan છે તો બધા મિત્રોને હેપી Utttrayan, હેપી makarsankrant અને બધા ફૂલ મોજ કરો અને પતંગ ચડાવો અને બ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો. આવા નવા આવા vlog જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચિરાગભાઈ પતંગ ચડાવી રહ્યા છે અને અમને આપણે નાઈ કરીને રેડી થઈને આપણે પતંગ ચડાવવા જવાનું થાય છે. હો ભાઈ, પતંગ ચડાવવાથી શરમાવાનું નહીં, શરમાવાનું. પતંગ તો ચડાવવાશે જ તે, એટલે પતંગ પતંગ ચડાવવાના જ તે. તમારે તમ તારે આપણા વિડીયો જોવો અને મોટિવેશન મેળવો મફતમાં હો. તો હવે કાંક આમ ખાસ વાતાવરણ લાગે છે ને પવન આમ મસ્ત છે, એટલે આપણે આપણો પાછો આજના દિનનો બીજો પતંગ ચડાવશું. એટલે આ પતંગ લઈ આવીને હવે ચિરાગ પતંગ ઉતારે, હવે એના ધાબે જઈને પતંગ ચડાવવાના છે. હવે નાઈ આવી મિત્રો.
તો ફાઇનલી મિત્રો, આપણે નાઈ કરીને રેડી થઈ ગયા છીએ અને નાઈ કાકા પતંગ ચડાવી રહ્યા છે. નાઈ કાકા, હા, નાઈ કાકા, નાઈ કાકા પતંગ ચડાવી રહ્યા છે.
હેંડો હવે આપણે ચડાવવા જઈએ અડ્ડે. હવે ત્યાંથી ધાબા ઉપર આવી ગયા છે અને પદુવા અને ભાર્ગવભાઈ પતંગ ચડાવી રહ્યા છે અને અમે આપણું ગીત વાગી રહ્યું છે અને જો અહીંયા ભાર્ગવ પેલા પદુ બતાડી આ કીધું આ ભાઈ બને છે. હારું હાલો પતંગ ચડાવી અને બતાડી. લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો.
બપોર પડી ગઈ ને આપણે પાછા આવી ગયા હેઠે. હેઠે આવીને આપણે કીધું હવે હેઠે આવીને બધા પાદર બેઠા છે, ચડાવવાળા તો ચડાવવાના તે જો બપોર છે તો પતંગ ચડે છે. પછી ફાધર આવીને કૂતરાને દૂધને બ્રેડ ખવડાવી દીધું. અને આમ ઉપર તો હજી પતંગ ચડે જ છે, પતંગ તો ચડવાના જ છે હો. હા ફાધર જો બધા બેઠા કેમ બાકી મોજે મોજ. હવે પતંગ જોવાના નવરા નવરા. હમણાં ઘડી કરીને પાછા આપણે સોંચ્યું. હા છે આપણો મિત્ર માથે પતંગ પડે છે લંગરિયાથી. પછી તો આપણે જો પાદર બે ગયા, થાકી ગયા હતા. આ યશરાજભાઈ ને બધા.
એક તો અહીંથી ઓલા ઊંચું કર્યું ને દિલાળું, તમે ખાલી અડાડ્યું ને થયું તો અડે ભેગું ઓલા ને વહી.
હા નાઈ કાકા પતંગના કાનેતરા બને ક્યાં પકડો? મુંબઈ પકડ દેવાનો છે ને નાઈ કાકા?
હા પતંગ તો ચડે છે ઉપર ઘણા.
ઈ તમને મારી લે, હું અડીએ કે જરી.
બપોરના 2:25 થઈ ગઈ છે અને મેં કીધું લેને હું પતંગ પતંગ ચડાવી ગયો હતો, એટલે હવે પાછો પતંગ લઈએ. પતંગ ચડાવવા ચડાવવા કરવાનો આખો દી, એટલે અત્યારે પતંગ પતંગ લઈ આવી.
આપણો મોટો પતંગ.
હાલનો સમય થઈ ગયો છે. આ ભાઈબંધ કાનેતરા બાંધી રહ્યો છે, તો પતંગ તો ઘણા ચડી રહ્યા છે.
અમારા વૈયા બહુ જાય છે.
આ પદુભાઈ બાંધી રહ્યા છે. આ જો આપણા પતંગ.
પછી તો આપણે બીજા ધાબે આવી ગયા છો. Utttrayan મકર સંક્રાંત સકર મકર પૂરી થવા આવી જો મિત્રોને. હવે શું લ્યો ઘડીકમાં પૂરી થઈ, કાંઈ વાર લાગી. આપણો ફેવરેટ તહેવાર આવીને વયો જાય કે ખબર ન પડે હો.
Utttrayan પૂરી થતા કાંઈ વાર ન લાગી. Utttrayan તો ઘડીકમાં પૂરી થઈ ગઈ ને હવે રાતે પાર્ટી કરવા જઈએ. હા તો ચિરાગભાઈ ખીયર જતા કાંઈ વાર લાગી?
નો.
તો પછી ખીયર જતા કાંઈ વાર ન લાગી.
પછી તો આપણે પાદર આવીને ત્યાં આટા ટલ્યા મારે. હા તપેલું ચેકિંગ થાય છે. હવે તપેલા બપેલા રેડી કરીને જવાનું છે, પાછું વાડીએ પાલટી કરવા. બધા ગાડી લઈને તો રેડી થઈ ગયા છે, હમણાં ઘડીક રહીને નીકળશું. હા આપણે યશરાજભાઈ જો અહીંયા બેઠા છે રિક્ષામાં, અને આપણે જો રિક્ષામાં એની હારે ઘડીક બેઠા. હા આપણે બધા બંકાઓ આમે બેઠા છે. હા જો વાડીએ પહોંચી ગયા, કેક આપણા હાથમાં જો. એ એટલે પગમાં તો ગારો સોંટી ગયો, કાઢવા તે ગારો. હા કાઢ લીધો, લ્યો ગારો.
આ બધું જો ને પાણીનું કેન ને બધું લઈને આપણે નીકળી ગયા પાછા. આ જગ્યાએ પહોંચી ગયા. જોઈ લ્યો આપણી કેકની કટિંગની ટાઈમિંગ. સંજયભાઈનો બર્થડે તો ઉત્તરાયણના દિવસે જ આવે. આ તો પછી રાત્રે પાર્ટી કરવા જવાનું. આ જો ને કેક બેક કટિંગ કરી લેવી. Happy birthday Sanjubhai. હવે આ જો ને આ કેક કટિંગ થઈ રહી છે ને એક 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 કરતા વારા પરથી જઈને હમણાં કેકનું કામકાજ રેડી કરીને પાછું આપણે દાળ ખાખરાનું કામકાજ તો રેડી કરવું જોઈએ ને. એ તો થાય જ છે સાઈડમાં, પણ તોય તે આમ ખાય ગા પતે તો આમ મજા આવે જમવાની. પતંગ ચડાવી ચડાવીને ખેવ મારી મારીને ભૂખ્યા થયા છે બધા.
કાઢો ભાઈ.
સ્માઈલ ભૈયાજી. મેં કીધું ડોલની હેઠે વાગે શકો.
પાણી ગયું.
એને કેમેરો
અરે ફોટા પાડવાનો હું તો.
રાખો તમે ખાલી. લો સંજય નામ ઉપર છાપો.
હા, નાઈ કાકા આવી ગયા કેક કટ કરવા. લે આ લે, નાઈ કાકા તો આખો કેક નો ખવડાવી દે ક્યાંક. પછી જો આપણે આવી ગયા કેક કટ કરવા. આપણે થોડુંક આમ તો કેક આમ કટ કરી નાખ્યો. આ જે હાલો થોડુંક આમ તો વધારે આપણે આટલું આ કેક કટ કર્યો ને લ્યો હવે સંજુભાઈ અરે આ ફોટો પડે, ફોટો પાડો થોડુંક કોઈ છે ને લે અમારામાં વીડિયો એક જ ઉતરે, કોઈ ફોટા નથી પાડતા. પછી ઘડીક ડિસ્કાવાળી કરી લ્યો બતાડી દેવી થોડુંક આમ તો. આ તપેલું મૂકેલું છે અહીંયા. પછી દાળ બની રેડી થઈ ગઈ. બધા થાળી વાટક્યા લઈને બેસી ગયા. જો વાટક્યા તો નહીં પણ ખાલી થાળી ને ચમચી લઈને બેસી ગયા. તો આ તમારો ભાઈ પણ બેસી ગયો છે. અને આ જો આપણી દાળ કેમ બાકી જોરદાર છે ને. સારું હાલો મિત્રો, Utttrayan વહી ગઈ, દાળ ખાખરાની પાર્ટી વહી ગઈ. તો હાલો આવાનો બ્લોગ જોતા રહીજો અને મોજ કરો. બાય બાય મિત્રો, સબસ્ક્રાઈબ.
દાળ ખાખરા જમીને હવે ઘર તરફ જઈએ.